નમસ્કાર, આપ જોઈ રહ્યા છો Nation Plus News. હું છું આપની સાથે હેતલ ભગત. ભરૂચમાં ખોડલધામ વિદ્યાર્થી સમિતિ અને ખોડલધામ સમિતિ દ્વારા સમજણની વૃદ્ધિ અને સમાજની સમૃદ્ધિ કાર્યક્રમનું આયોજન કરવામાં આવ્યું હતું. ભરૂચમાં સ્વામિનારાયણ મંદિર ખાતે ખોડલધામ વિદ્યાર્થી સમિતિ અને ખોડલધામ સમિતિ દ્વારા સમજણની વૃદ્ધિ અને સમાજની સમૃદ્ધિ કાર્યક્રમ યોજવામાં આવ્યો હતો. આ કાર્યક્રમમાં મનીષ વઘાસિયા અને હાર્દિક સોરઠિયા દ્વારા મોટિવેશનલ સ્પીચ આપવામાં આવી હતી. સ્વામિનારાયણ મંદિરના કોઠારી સ્વામીના હસ્તે દીપ પ્રાગટ્ય તથા ટ્રસ્ટીઓનું ખેસ પહેરાવી સન્માન કરવામાં આવ્યું હતું. ત્યારબાદ મોટિવેશનલ કાર્યક્રમની શરૂઆત થઈ હતી. આ કાર્યક્રમમાં ઉપસ્થિત સમાજના વિદ્યાર્થીઓ તથા પરિવારજનોને મનીષ વઘાસિયા અને હાર્દિક સોરઠિયા દ્વારા જરૂરી ઉમદા માર્ગદર્શન પૂરું પાડી સૌના પ્રેરણા સ્ત્રોત બન્યા હતા. કાગવડના શ્રી ખોડલધામ ટ્રસ્ટના ચેરમેન નરેશભાઈ પટેલ અને તેમની ટીમના માર્ગદર્શન હેઠળ ખોડલધામ વિદ્યાર્થી સમિતિ અને ખોડલધામ સમિતિ દ્વારા યોજાયેલ મોટિવેશનલ કાર્યક્રમમાં ખોડલધામ ટ્રસ્ટ કાગવડના ટ્રસ્ટીઓ ઉપસ્થિત રહ્યા હતા. Sandeep Dixit, Nation Plus News, Bharuch. સમાચારોના સતત અપડેટ મેળવવા માટે અમારી નેશન પ્લસ ન્યૂઝની યુટ્યુબ ચેનલને સબસ્ક્રાઇબ કરો, બેલ આઇકન દબાવો અને જોડાયેલા રહો ફેસબુક, ઇન્સ્ટાગ્રામ અને ટ્વિટર પર.